નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. દેશપ્રેમના રંગમાં રંગાયું મહીસાગર. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે આતંક પર ભારતના વિજયના પ્રતીક ઓપરેશન સિંદૂરની સફળતાને વધાવવા માટે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રા નંદન આર્કેડ, ચારકોશિયા નાકાથી મહારાણા પ્રતાપ ચોક, કોટેજ ચોકડીએ પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર કીર્તિભાઈ પટેલ તથા ઉપપ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા તેમજ પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા સંગઠનના હોદ્દેદાર શ્રીઓ, પૂર્વ સૈનિકો અને તેમના પરિવાર તથા મુસ્લિમ ધર્મગુરુ અને સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા મહીસાગર પોલીસ હાજર રહી હતી. વિશાળ સંખ્યામાં નાગરિકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.